તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. ગુજરાત રાજ્ય ઉપર વરસાદીય સિસ્ટમનું તાંડવ હવે શરૂ થઈ ગયું છે. જી હા દર્શક મિત્રો, છેલ્લા 12 કલાકની અંદર ગુજરાત રાજ્ય ઉપર વરસાદીય સંક્રમણ હવે શરૂ થઈ ચૂક્યું છે, જેની આગાહી છેલ્લા 48 કલાકથી અમે તમને કરી હતી અને હવે પછીની 3 તારીખો જે છે તે ખતરનાક રહેશે. કઈ કઈ છે 3 તારીખો? તો મિત્રો એ છે આગામી 15, 16 અને 17 ઓગસ્ટ. આ 3 દિવસ ગુજરાત માટે કાળ સમાન, કારણ કે જોઈ લો મિત્રો મોટી સિસ્ટમનો ઘેરાવો અહીંયા મિત્રો તમે જુઓ સ્ક્રીન ઉપર આજે મોટી સિસ્ટમ છે આગળ વધી રહી છે. જન્માષ્ટમી એટલે કે સાતમ અને આઠમના દિવસોને મિત્રો બગાડશે, કારણ કે જોઈ લો ગુજરાત ઉપર 1, 2 કે 3 નહીં 4 મોટી સિસ્ટમ જે છે તે મિત્રો હવે તૂટી પડવાની છે અને એને કારણે મિત્રો ગુજરાતમાં જે છે તે આગામી દિવસોનું હવામાન હવે ખૂબ જ ખતરનાક રહેવાનું છે. માત્ર 3 દિવસ નહીં, હવે મિત્રો 15 તારીખથી લઈને 26 તારીખ સુધી ગુજરાતમાં ધોધમાર અતિ ભારે કડાકા ભડાકા સાથેના વરસાદોના રાઉન્ડો જોવા મળવાના છે. એની અંદર મિત્રો વાવાઝોડાની અસરો પણ જોવા મળવાની છે, કારણ કે અહીંયા બંગાળની ખાડી લાગુના વિસ્તારોમાં એક મોટું સાયક્લોનિક એન્ટી cyclone પર સર્ક્યુલેશન બની રહ્યું છે. આ બધી જ સિસ્ટમો એક સાથે મળી જવાને કારણે ગુજરાત રાજ્યમાં હવે નવાજૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે, કારણ કે જોઈ લો મિત્રો સિસ્ટમો અત્યારે એટલી મજબૂત બની છે કે ગુજરાત નજીક જે છે તે અત્યારે હાઈ લેવલના સર્ક્યુલેશનો બની રહ્યા છે, જેને કારણે આગામી 24 કલાક ગુજરાત માટે અતિ ભયંકર વરસાદો છે. અહીંયા બંગાળની ખાડી અને અરબ સાગર બંને એક સાથે સક્રિય થઈ જતા મિત્રો હવે સાતમ અને આઠમના તહેવારો ઉપર જે છે તે ઘરની બહાર જવાનો મેળ નહીં આવે. તો જો મિત્રો તમારે 3 રજા હોય, સાતમ, આઠમ અને ત્યાર પછી મિત્રો રવિવાર આવે છે, તો આ રજાઓ તમારી વ્યર્થ જવાની છે, ઘરે બેસવું પડશે, કારણ કે ગુજરાત રાજ્યમાં મિત્રો સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો. 19 તારીખ સુધી આ રાઉન્ડ મિત્રો જુઓ તો ખતરનાક લાગી રહ્યો છે, જેને લઈને તમારે જે છે તે મિત્રો ખાસ સાવચેત રહેવું પડશે. હવે મિત્રો આ કેટલા ઇંચના વરસાદ પડવાના છે, કયા કયા ગામમાં પડવાના છે, આ બધી જ માહિતી અમને તમને જણાવીશું. સાથે જ વરસાદની મિત્રો શરૂઆત પણ થઈ ગઈ છે. છેલ્લા 24 કલાકમાં અતિભારે વરસાદો શરૂ થઈ ગયા છે, જેમાં સૌરાષ્ટ્રમાં રાજકોટથી લઈને મિત્રો કચ્છના વિસ્તારો અને અન્ય પણ મિત્રો ગીર સોમનાથ, જુનાગઢ બધા જિલ્લાઓની અંદર વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. એ વરસાદો કેવા છે એના ફોટા અને વિડીયો પણ અમે તમને દેખાડીશું અને સાથે જ આગામી 24 કલાક ઘરની બહાર નીકળતા પહેલા સાવચેત થઈ જજો, કારણ કે ગુજરાત રાજ્ય નજીક તે તબાહી મચાવનારી આ જે સિસ્ટમના પટ્ટાઓ બની રહ્યા છે. જોઈ લો અરબ સાગરથી લઈને સળંગ મિત્રો આ બંગાળની ખાડી સુધીનો જે આ સિસ્ટમનો પટ્ટો બની રહ્યો છે, આ સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્યને હેરાન પરેશાન કરીને રાખશે અને આગામી 24 કલાક જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જોવા મળશે. ગુજરાત રાજ્ય પર મિત્રો પૂર જેવી પરિસ્થિતિ સર્જાવાને લઈને પણ નવી આગાહી નિષ્ણાંતો કરી રહ્યા છે. તો બીજી તરફ એક આગાહી એ પણ આવી રહી છે કે ગુજરાત રાજ્યની અંદર 48 કલાકમાં જે છે તે 15થી 16 ઇંચ જેટલો વરસાદ પણ ખાબકી શકે. તો એ કયા કયા ગામડાઓમાં પડવાનો છે, કયા કયા જિલ્લાઓમાં સાવચેત રહેવું પડશે, બધી માહિતી બધી અપડેટ તમને આગળ જે છે તે આ વિડીયોમાં આપવામાં આવશે, તો વિડીયોની અંદર અંત સુધી જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, સૌથી પહેલા જે છે તે હું તમને અપડેટ આપું તે જે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે તેના વિશે. અને મિત્રો જુઓ, આગામી 24 કલાક માટે એટલે કે 15 તારીખ માટે જે છે તે ખાસ કરીને જે એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જોઈ લો આ નકશો છે, ઓફિશિયલ હવામાન ખાતા દ્વારા જે છે તે જાહેર કરવામાં આવેલો આ નકશો છે. અને આ નકશાને આધારે જુઓ તો મિત્રો 15 જેટલા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને જ્યારે જ્યારે ઓરેન્જ એલર્ટ પડે છે ત્યારે 5 ઇંચ અથવા તેનાથી વધારે વરસાદ જે છે તે મિત્રો પડતા હોય છે. કયા કયા ભાગમાં કયું એલર્ટ છે તેના વિશે વાત કરીએ તો જોઈ લો, સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, જામનગર અને પોરબંદર આ જિલ્લા ઉપર ઓરેન્જ એલર્ટ છે. આ ભાગોની અંદર આગામી 24 કલાક મેઘરાજા તૂટી પડશે. કડાકા અને ભડાકા સાથે રુદ્ર સ્વરૂપ સાથે તોફાની બેટિંગ કરવાના છે અને અતિ ભયંકર ખતરનાક વરસાદો જોવા મળશે. તો બીજી તરફ દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતનો પણ જે આ પટ્ટો છે, જ્યાં જોઈ લો પંચમહાલ, દાહોદ, ગોધરાના વિસ્તાર, છોટાઉદેપુર, નીચે આવે તો બોડેલી, વડોદરા, આણંદ, ભરૂચ, અંકલેશ્વર, નર્મદા, તાપી, ડાંગ, સુરત, નવસારી, વલસાડ અને સાપુતારા લાગુના વિસ્તારોમાં પણ જે છે તે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આ ભાગોમાં પણ ધોધમાર સાંબેલા ધારે વરસાદ જે છે તે તૂટી પડવાને લઈને નવી અપડેટ અને આગાહી સામે આવી રહી છે. આ મિત્રો આગામી 24 કલાક માટેની અપડેટ છે, જેમાં તમે જોશો તો ખાસ કરીને ગુજરાત રાજ્યમાં 15 તારીખે વહેલી સવારે 6 વાગ્યાથી શરૂ થનારો વરસાદ આગામી 24 કલાક સુધી ગુજરાત રાજ્ય ઉપર ઘાતક અને ભયંકર લેવલના દ્રશ્યો સર્જાશે. કારણ કે હવે મિત્રો જે છે તે આખા મહિનાનો વરસાદ આગામી 5થી 6 દિવસની અંદર તમને જોવા મળવાનો છે. અને મિત્રો આ એક લાંબો રાઉન્ડ છે જેની શરૂઆત થઈ ગઈ છે અને હવે આ રાઉન્ડ જે છે તે છેક 26 તારીખે જઈને પૂરો થવાનો છે. તો ચાલો મિત્રો જાણીએ કે વરસાદની શરૂઆત થઈ ગઈ છે તેના ફોટા અને વિડીયો જોઈએ. તો જોઈ લો મિત્રો, સૌથી પહેલા જે છે ત્યાં ફોટા અને વિડીયો સામે આવી રહ્યા છે. રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને કચ્છ આ ભાગોની અંદર અત્યારે વરસાદ જે છે તે શરૂ થઈ ચૂક્યો છે. તો એના મિત્રો ફોટા અને દ્રશ્યો છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો. મિત્રો આ વિડીયો અને ફોટા જે છે તે મિત્રો અત્યારે વરસાદ જે શરૂ થઈ ચૂક્યો છે તે દર્શાવે છે. અત્યારે મિત્રો જુઓ તો ખાસ કરીને ભારેથી અતિભારે વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. આ બીજો વિડીયો જુઓ, આ વિડીયો જે છે તે મિત્રો જુનાગઢ અને ગીર સોમનાથથી સામે આવી રહ્યો છે, જ્યાં તમે જુઓ તો વરસાદ અતિ ભયંકર શરૂ થઈ ચૂક્યા છે. બજારો અને શેરીઓમાં જે છે તે પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ છે. અને હવે પછીની કલાકો તો મિત્રો ગોઠણ અને કમર સમાન પાણી પણ જોવા મળે તો નવાઈની વાત રહેશે નહીં, કારણ કે ગુજરાત રાજ્ય પર શરૂ થયેલી આ તબાહી હવે મિત્રો દિવસે ને દિવસે ખતરનાક બનતી જવાની છે. કારણ કે જે નવા એલર્ટ સામે આવ્યા છે, નવી જે અપડેટ સામે આવી છે તે અનુસાર જુઓ તો ગુજરાત રાજ્ય ઉપર હવે આગામી કલાકો અતિ ભારે અને ખતરનાક રહેવાના એંધાણ. તેની વચ્ચે ચાલો હવે મિત્રો એક પછી એક બધા જ ગામની મિત્રો અપડેટ તમને આપું. તેના પહેલા નિષ્ણાંતો શું જણાવે છે જાણવું જરૂરી, કારણ કે હવામાન વિભાગ તો માહિતી આપી રહ્યું છે, પરંતુ બીજી તરફ અંબાલાલ પટેલ જેવા હવામાન નિષ્ણાંતો તરફથી પણ આગાહી સામે આવી રહી છે કે ગુજરાત રાજ્ય ઉપર આગામી 24 કલાક નવા જૂની થવાના એંધાણ છે. તેની વચ્ચે અંબાલાલે મિત્રો જણાવ્યું છે કે ગુજરાત ઉપર જે છે તે પૂર જેવી પરિસ્થિતિઓ પણ જોવા મળી શકે, નાગરિકોએ તૈયાર રહેવું પડશે. 15 તારીખથી લઈને 22 તારીખ સુધી ગુજરાત રાજ્યમાં અતિવૃષ્ટિ જેવા વરસાદો પડશે. રમણીકભાઈ વામજાની પણ એ જ આગાહી સામે આવી છે, એટલે કે સાતમ અને આઠમથી લઈને 25 તારીખ સુધી ગુજરાતમાં મેઘતાંડવ થશે તેવી આગાહી નિષ્ણાંતોની છે. તો ચાલો મિત્રો, આગામી દિવસોમાં શું થશે, શું અપડેટ છે, તારીખો વિશેની માહિતી અહીંયા પૂર્ણ થાય છે. ત્યાર પછી હવે આ વિડીયોની અંદર મારે જે છે તે મિત્રો માહિતી તમને આપવાની છે. હવે આગામી દિવસોને લઈને જે વેધર મોડલો સામે આવી રહ્યા છે તે વેધર મોડલો અનુસાર ગુજરાત રાજ્યમાં કેટલો વરસાદ, કેટલો અતિ ભયંકર કે કેટલો ખૂંખાર વરસાદ પડશે એ માહિતી મિત્રો જાણીએ. તો ચાલો આજે તારીખ મિત્રો વાત કરીએ તો સૌથી પહેલા તો 15 તારીખની વાત કરવાની છે. સાતમને દિવસે 15 તારીખે વહેલી સવારથી લઈને સાંજ સુધીમાં કયા કયા ભાગોમાં વરસાદ જે છે તે મિત્રો છોતરા કાઢવા જઈ રહ્યા છે તેના વિશે અપડેટ અને માહિતી મેળવીએ. તો ચાલો મિત્રો, એક પછી એક શરૂઆત કરીએ. સૌથી પહેલા મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત બધા જ ભાગોમાં ખૂંખાર વરસાદ છે. એક પછી એક બધા જ વિસ્તારોની વાત કરવાની છે. તો ચાલો મિત્રો, એક પછી એક જાણીએ કે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ જોવા મળશે. તેના પહેલા જણાવીએ કે તમે આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેજો, કે જેનાથી મિત્રો જે છે તે દરરોજના હવામાન સમાચાર જે છે તે તમને આ ચેનલના માધ્યમથી રેગ્યુલર મળી જાય. તો જોઈ લો મિત્રો, GFS weather model, icon weather model, બધા જ વેધર મોડલો અનુસાર ગુજરાત રાજ્યમાં તબાહી મચાવી રહ્યો છે વરસાદ. એમાં પણ મિત્રો ECMFW weather model અનુસાર જોઈએ તો સૌથી પહેલા સૌરાષ્ટ્રની અપડેટ મેળવીએ તો જોઈ લો, સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લામાં આગામી 24 કલાક વીજળી સાથેના ધોધમાર વરસાદો જોવા મળી શકે એવી આગાહી. જેની વચ્ચે તાલુકાઓ વિશે વાત કરીએ તો પાલીતાણા, ગારિયાધાર, વલભીપુર, અલંગ, મહુવા, તળાજા, બુધેલ અને ઘોઘા પંથક લાગુ સહિતના વિસ્તારોમાં જે છે તે વરસાદ છોતરા કાઢશે. તો બીજી તરફ અમરેલી જિલ્લામાં પણ જોઈએ તો અમરેલી જિલ્લાની અંદર પણ મિત્રો તમે જોઈ લો, વિવિધ તાલુકાઓની અંદર જે છે તે ભારે વરસાદ, જેમાં જસદણની નીચેના જે અમરેલી, બાબરા, લાઠીના વિસ્તારો, રાજુલા, લીલિયા, તેની નીચે આવીએ તો સાવરકુંડલાના ભાગો, ત્યાંથી નીચે દુધાળાના વિસ્તારોથી લઈને મિત્રો જે તળાજા અને ખાંભા બાજુના વિસ્તારો છે, ઉપર બગસરા અને કુંકાવાવના વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર જે છે તે અમરેલી જિલ્લામાં પણ મિત્રો ભારે વરસાદ. અને બીજી તરફ હવામાન ખાતાએ પણ અહીંયા ઓરેન્જ એલર્ટ આપેલું છે, જેથી આ ભાગોમાં આગામી 24થી 48 કલાક ભારે વરસાદ રહેશે. રાજકોટ અને બોટાદ જિલ્લાનો પટ્ટો જોઈ લ્યો તો રાજકોટ અને બોટાદ જિલ્લામાં પણ તોતિંગ, કડાકા અને ભડાકા સાથે મેઘરાજાનું મેઘતાંડવ થશે, જેમાં બોટાદથી લઈને સાળંગપુર, માંડવાના વિસ્તાર, ધંધુકાના વિસ્તારથી લઈને ધોળાના વિસ્તાર, જસદણ, ગોંડલ, ધોરાજી, ઉપલેટા, જસદણના વિસ્તારોથી લઈને રાજકોટ, વિંછિયા, સરદાર, ચોટીલા અને થાનગઢ બાજુના વિસ્તારોમાં પણ વરસાદ જે છે તે અતિ ભયંકર જોવા મળવાના છે. સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લાની વાત કરીએ તો આ ભાગોની અંદર પણ સાંબેલા ધારે વરસાદ તૂટી પડશે, જેમાં વિસ્તારોની વાત કરીએ તો જોઈ લો સુરેન્દ્રનગર, નળસરોવર, લીંબડીના વિસ્તારોથી લઈને આગળ પણ જઈએ તો જે હાલવડ, ધાંગધ્રા, કુડા, માલીવા અને નવલખી મોરબીના ભાગો છે, ત્યાંથી લઈને દરિયાકાંઠે પણ ભારેથી અતિ ભારે વરસાદનું એલર્ટ છે આઇકોન વેધર મોડલ અનુસાર. તો તમે જુઓ તો અમરેલીથી લઈને આસપાસના સૌરાષ્ટ્રના બધા તાલુકાઓમાં ઓરેન્જ એલર્ટ છે, જેમાં જામનગરની અંદર જોડિયાના વિસ્તાર, સલાયા, કાલાવાડથી લઈને જામવંથાળી, દ્વારકામાં પણ મિત્રો જે મિત્રો નીચે આવે તો ભાણવડ ઉપર ખંભાળિયા છે, જામદેવડિયાના વિસ્તારો છે, પોરબંદર, શિશલી, ભાણવડ, આ બધા ભાગોમાં જે છે તે અતિ ભારે કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી. તો જુનાગઢ અને ગીર સોમનાથમાં પણ તૂટી પડશે વરસાદ, જેમાં વેરાવળ, કેશોદ, ધારીના વિસ્તારોથી લઈને નીચે આવે તો માંગરોળના વિસ્તારો, ઉનાના વિસ્તારો, તાલાળા, સાસણગીર, માણાવદર, મુલિયાસાના ભાગોમાં પણ અતિ ભારે તોફાની વરસાદની આગાહી. તો બીજા નંબર ઉપર મિત્રો હવે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત સાથે ઉત્તર ગુજરાત અને કચ્છની પણ વાત આપીએ, અપડેટ આપીએ તો જોઈ લો મિત્રો, દક્ષિણ ગુજરાતમાં તો મહારાષ્ટ્ર તરફથી આગળ વધેલી સિસ્ટમ ગુજરાત રાજ્યને તબાહી મચાવશે, જેમાં દક્ષિણ ગુજરાતના આખા પટ્ટાની અંદર ધોધમાર વરસાદ દેખાઈ રહ્યો છે, જેમાં વડોદરાથી લઈને સુરત, નવસારી, વલસાડ, આહવા, ડાંગ, ત્યાંથી ઉપર જઈએ તો ભરૂચના વિસ્તાર, અંકલેશ્વરના વિસ્તારોથી લઈને છોટાઉદેપુર, બોડેલી, આણંદ, આ બધા વિસ્તારોની અંદર જે છે તે આગામી કલાકોની અંદર જે છે તે રીતસરનું મેઘ તાંડવ થવાનું છે, જેની તૈયારીઓમાં તમારે રહેવું પડશે, તૈયારીઓ રાખવી પડશે. આગળ મિત્રો મધ્ય ગુજરાત વિશે પણ અપડેટ આપીએ તો જોઈ લો, મધ્ય ગુજરાતના ભાગોમાં પણ જે છે તે વરસાદી આફત તૂટી પડવાના એંધાણ, જેમાં દાહોદ, મહીસાગર, ખેડા, ગોધરા, કપડવંજ, અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, નડિયાદ, ડાકોર, બાપુનગર, દ્રસ્કોઈ અને બાલાસિનોર લાગુના વિસ્તારોની અંદર પણ જે છે તે ધોધમાર અને અતિ ભયંકર લેવલના વરસાદો જે છે તે આ ભાગોમાં આપણને જે છે તે મિત્રો જોવા મળી શકે. તેની સાથે મિત્રો ઉત્તર ગુજરાતના પટ્ટામાં પણ જે છે તે આગામી કલાકોની અંદર વીજળી સાથે અને ધોધમાર વરસાદો આ સાતમ અને આઠમના દિવસે એટલે કે 15 અને 16 તારીખે દેખાઈ રહ્યા છે, જેમાં વિસ્તારો જોઈએ તો મહેસાણાથી લઈને પાટણના વિસ્તાર, મોઢેરા, રાધનપુર, સાંતલપુર, થરાદ, તેની સાથે આબુ અંબાજીના વિસ્તાર છે, ધાનેરા, સુઈગામના વિસ્તારો છે, ખેડબ્રહ્મા, અરવલ્લીના વિસ્તારોથી લઈને ડુંગરપુર, હિંમતનગર, પ્રાંતિજ, મોડાસાના વિસ્તાર, તેની સાથે જે પંચમહાલ સહિતના ભાગો છે, આ બધા વિસ્તારોની અંદર અતિ ભયંકર ધોધમાર વરસાદો પડશે. બીજી તરફ કચ્છની અંદર પણ અતિભારે વરસાદો છે. તો આ મિત્રો માહિતી થઈ ગઈ આગામી 24 કલાકની અને ખાસ કરીને હવામાન અપડેટ. ત્યાર પછી મારે તમને જે છે તે ખૂબ જ મોટી કામની અને જરૂરી અપડેટ આપવાની છે, એ છે મિત્રો આગામી દિવસોને લઈને. એટલે કે મિત્રો આખા વિડીયોની અંદર આપણે જે વાત કરી એ વાત હવે મિત્રો હું તમને એક મિનિટમાં સમજાવું તો તમને ખૂબ સરળતા રહેશે. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો આપણે આ વિડીયોની અંદર જે કંઈ પણ મેં તમને ચર્ચાઓ કરી છે એ એક મિનિટની અંદર એ બધી માહિતી તમને સમજાવું તો તમને ખ્યાલ આવશે. તો મિત્રો આપણે આ વિડીયોની અંદર જે કંઈ પણ તમને માહિતી આપી, સૌથી પહેલા મિત્રો આપણે એને બે ભાગમાં વહેંચીશું, આગામી 3 દિવસ અને ત્યાર પછીના દિવસ, એટલે કે શરૂઆતની અંદર મિત્રો જે છે તે 2 દિવસ, એટલે કે તારીખ મિત્રો લઈ લઈએ 15 અને 16 અને ત્યાર પછીની મિત્રો તારીખ લઈ લઈએ તો 17થી લઈને ત્યાર પછીની 25 તારીખ. તો મિત્રો 15 અને 16 તારીખે ગુજરાતમાં ધીમે ધીમે વરસાદની શરૂઆત થશે. 17 તારીખે આ રાઉન્ડ સાર્વત્રિક થઈ જશે અને એ પછી મિત્રો અતિ ભયંકર પણ થઈ જશે, એટલે કે સાતમ આઠમનો દિવસ પતે ત્યાર પછીથી ગુજરાતમાં અતિ ભારે વરસાદનો રાઉન્ડ લંબાઈ રહ્યો છે છેક 25 તારીખ સુધી, જેના વિશે આવનારા વિડીયોમાં ચોક્કસ વાત કરવામાં આવશે. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો અહીંયા પૂર્ણ કરીએ. વિડીયો પસંદ આવે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. કાલે મળીશું, ત્યાં સુધી ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.